ચાલો, હવે સમાચારોમાં આપણે આ તરફ આગળ હવે વધીએ ને વાત કરીએ વલસાડની, તો વલસાડ જિલ્લાના કપરાડાના જાણીતા કોલવેરા ડુંગર પર કેટલાક યુવકોએ કારમાં જોખમી સ્ટન્ટ કર્યા હતા. જણાવી દઈએ કે ડુંગરની ટોચ પર યુવકોની હીરોગીરીનો આ વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થતા જ બનાવ જે છે તે ચર્ચાનો કેન્દ્ર બન્યો હતો. ત્યારે મામલો પોલીસ સુધી પહોંચતા કપરાડા પોલીસે ગણતરીના સમયમાં જ ડુંગર પર કારમાં સ્ટન્ટ કરતા 5 યુવકોની અટકાયત કરી અને તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જણાવી દઈએ કે વલસાડના કપરાડાના અંતરિયાળ પહાડી વિસ્તારમાં મેઘમહેર થતાં પ્રકૃતિ જે છે તે સોળે કળાએ ખીલી ઉઠી છે. ત્યારે હિલ સ્ટેશન, વોટરફોલ અને નદી નાળાની કિનારે મોટી સંખ્યામાં લોકો જઈ રહ્યા છે. ત્યારે જાણીતા કોલવેરા ડુંગર પર મોટી સંખ્યામાં લોકો પહોંચે છે અને ડુંગરની ટોચ સુધી વાહન લઈને જઈ શકાતું હોવાથી કેટલાક છાટકા તો બનતા હોય છે. ત્યારે હાલ આ જે રીલ છે તે રીલ બનાવવા જોખમી સ્ટન્ટ કરતા હોય છે અને કેટલાક કારમાં સવાર યુવકોએ રીલ બનાવવાની ઘેલસામાં આ ડુંગરની ટોચ પર કારના જોખમી સ્ટન્ટ કર્યા હતા અને આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં જ કપરાડા પોલીસે તાત્કાલિક એક્શન લઈ અને હિલ સ્ટેશન પર હીરોગીરી કરતા 5 લોકોની અટકાયત કરી અને તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.